મહાદેવ મિત્રો, આજે આપણો યાત્રાનો બીજો દિવસ છે અને તમે જોઈ રહ્યા છો આ રૂમમાં રોકાયા હતા અમે.
માટે.
જીતુભાઈ તૈયાર થઈ રહ્યા છે. આજે આપણે નાઇટ રોકાયા હતા ભુજમાં અને હવે પછીનો આપણો દિવસ છે બીજો દિવસ, જે આજે રહેશે ભુજમાં અને ભુજ પછી અંજાર, અંજારમાં છે જેસલ તોરણ સમાધિ, એની પછી રહેશે રાજકોટ, પછી એની પછી રહેશે વીરપુર, વીરપુરમાં છે જલારામ મંદિર અને સાંજે પહોંચીશું અમે દ્વારકા અને નાઇટ રોકાઈશું દ્વારકામાં. આપણે પહોંચી ગયા છીએ જેસલ તોરણ સમાધિ. હા હા, અહીંયા મોબાઈલ એલાઉડ નથી એટલે હવે હું તમને આગળનું બતાવી નહીં શકું. આ છે મીઠા નમકનો ઢગલો, જે ગાંધીધામમાં જગ્યાએ જગ્યાએ આવા ઢગલા પડ્યા છે.
બોલો.
આ છે મીઠાના ઢગલા. તમે જોઈ શકો છો કે અહીંયા મીઠું પકવવામાં આવે છે. આ કહેવાય મીઠાના આગરિયા. મીઠું ભેગા કરવા માટે પણ જેસીબી લાગેલા છે. અત્યારે તમે જોઈ શકો છો કે રોડની બંને બાજુ મીઠાના મોટા મોટા ઢગલા કરેલા છે. આ રોડ છે ગાંધીધામ રાજકોટ રોડ.
હેલો ગાઈસ, પેલેસ આવી ગયું. વીરપુર જાતે રસ્તામાં આવે છે. વરસાદના કારણે થોડા રસ્તા ખરાબ થઈ ગયા છે. સંદીપ પટેલ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. દેખો, એ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. બાપુજી આરામ કરી રહ્યા છે પીછે. સંદીપ પટેલ દેડસો કિલોમીટર કાપીને આવ્યા છે. થોડા થાક્યા તો છે.
ના બોલો.
હેલો હેલો ગાઈસ, આ પવન ચક્કીના પાંખિયા છે. હમ ટ્રાન્સફોર્મર છે.
મારા બેટા ખાસા તો લબો. હા, હેલો.
હવે અમે જઈ રહ્યા છીએ જલારામ.
આ કોટિયા
અમે જઈ રહ્યા છે જલારામ.
જેસલમેર થી આગળ નીકળી ગયા.
એમાં આવી ગયો બાપુજીનો ફોન ચાલુ છે.
ના ના, હાલ જાશો જલારામ બાપુ વીરપુર.
હા, Jalaram Bapu Virpur.
હા, જલારામ બાપુ.
संदीप पटेल आराम से गाड़ी चला रहे हैं।
આવો, રેડી રેડી, એકદમ કમ્પ્લીટ.
सौ सौ पर चल रही है गाड़ी।
હા,
ગુજરાતી ગુજરાતી.
બાકી છે બસો જેવું બાકી. કેટલું બાકી?
આ છે ખંભાતનો
બસો જેવું બાકી છે, બસો જેવું બાકી છે, બસો હોય કે પોણા બસો જેવું બાકી છે.
દરિયા કિનારો. તમે રોજ જોઈ રહ્યા છો, અમે દરિયાની વચ્ચેથી રોડ ઉપર ચાલી રહ્યા છીએ.
આ કેસેટ બનાવી વિડીયો ઉતારે જોઈએ છે મારા ઓળશ્યા. સંદીપ.
ઓલું આ છે મચ્છુ નદી અને અત્યારે ચાલી રહ્યો છે જોરદાર વરસાદ. તમે આગળ કાચ ઉપર જોઈ શકો છો. હેલો મિત્રો, આજનું બપોરનું જમવાનું જય દ્વારકાધીશ રેસ્ટોરન્ટ દેશી ધાબામાં હતું, જે જમવામાં ખૂબ જ મજા આવી ગઈ. અને આજે આપણી ગાડીનો કલર જુઓ તમે, જબરજસ્ત વરસાદ હતો, ગાડીનો કલર ચેન્જ થઈ ગયો છે પૂરો. હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જલારામ મંદિર, જે સવારે છ વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી ખુલ્લું રહે છે અને ત્રણ વાગ્યાથી લઈને સાંજે આઠ વાગ્યા સુધી. અત્યારે જબરજસ્ત વરસાદ ચાલુ છે અને વરુણ દેવતાની હાજરીમાં અમે કરવા જઈ રહ્યા છીએ જલારામ મંદિરના દર્શન. સરસ મજાનું બજાર છે. અહીંયા પણ કંકોડા મળે છે.
આજે પહેલી વાર છત્રીનો ઉપયોગ કરવો પડ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું માર્કેટ આવેલું છે, જ્યાં અવનવી આઈટમો મળી રહી છે.
સીધા મંદિરમાં જતા.
સારું થયું કે લેડીસોને સાથે લાયા નથી, નહીતર તરત જ ખરીદી કરવા ઊભી રહી છે. પહોંચી ગયા છીએ, પણ અંદર તમને નહીં બતાવી શકીએ કેમ કે મોબાઈલ એલાઉડ નથી. હેલો મિત્રો, આ છે ગિલાનો સકડો અને જોઈ રહ્યા છો કે કેવો વરસાદ ચડ્યો છે ઉપર. હર હર મહાદેવ.
હર મહાદેવ.
દ્વારકા એકસો ઓગણચાલીસ કિલોમીટર બાકી છે. જય દ્વારિકાધીશ. આપણે પોરબંદર પહોંચી ગયા છીએ. આ છે પવનચક્કીના પાંખિયા, મસ્ત નજારો છે.
આ પોખિયા સરસ નજારો છે. દેખો
પોરબંદર જતા આવે છે રસ્તામાં પવનચક્કીઓ.
આ ખચ્ચર
અમુક પવનચક્કી ચાલુ છે અને અમુક પવનચક્કી બંધ છે.
જો ધોબલો વાયર ગયા ગયા કર્યા ને દેખો.
વાયર છે દેખાય. ટોલ ટેક્સ કેટલા આવે આમ જોતે જોતે.
આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં અને આજે આપણે રોકવાના છે the Dwarika hotel. આપણી ગાડી બહુ એકદમ ખરાબ થઈ ગઈ હતી, જે આજે અત્યારે વોશિંગ થઈ રહી છે. તમે જોઈ શકો છો, આ બાજુ જેવી બાકી છે. હવે હું તમને અંદરનો હોટલનો નજારો બતાવીશ. બધા કોમેન્ટ કરજો કે હોટલ કેવી છે. આ હોટલ આપણે ક્લબ અજુરો ઇન્ટરનેશનલ કંપની થ્રુ બુકિંગ કરેલી છે. આ હોટલની લિફ્ટ છે. આ બાપુજી અને જે કે પટેલ. આજની નાઇટ આપણે આ હોટલમાં રોકાવાના છીએ. હોટલમાં થોડી જ વારમાં આપણું ચેકિંગ થઈ જશે. આપણી આ હોટલનું તમને કોન્ટેક્ટ ડિટેલ્સ આપું છું.
लॉक्ड है रूम तीनों? इनमें काम हो गया टेक्सचर का कि बाकी है? हैं?
આ એની ફેસિલિટી છે.
बारह और पंद्रह।
મિત્રો, આ છે આપણો મસ્ત એક્ઝિક્યુટિવ વન વન થ્રી.
તો ભય રાખવામાં આવે
આજે રાત્રે આ રૂમમાં આપણે રોકાવાના છીએ.
ભય પડ્યો, બાથરૂમ આગળ પડ્યો છે.
ઓહો, જે કે પટેલ થાકી ગયા છે, બહુ ગાડી ચલાવી છે મસ્ત.
પૂરેપૂરા.
આપણે પહોંચી ગયા છીએ દ્વારિકાનાથ ટેમ્પલ, જેની ધજા ફરકાઈ છે. માગો વીસ ને આપે ત્રીસ, એ છે દ્વારિકાધીશ. પ્રસાદી લઈ લઈ લીધી છે આપણે. અહીંથી હવે અંદર પ્રવેશ કરીશું. અંદર મોબાઈલ એલાઉડ નથી, તો બહાર મૂકીને જઈશું.
જય દ્વારિકાધીશ. આ છે દ્વારિકાધીશ. અત્યારે અમે આરતીમાં જઈને આવ્યા છીએ અને આ છે આપણું સર્વપ્રથમ ચાર ધામમાંનું એક ધામ દ્વારકાધીશ મંદિર. અમે નસીબદાર છીએ કે અમને આરતીનો લાભ મળી ગયો છે. આ છે આપણું ચાર ધામનું એક ધામ દ્વારિકાધીશ મંદિર. જય દ્વારિકાધીશ. આ છે દ્વારિકાધીશ મંદિર, જે Gomti Ghat થી એનો વ્યૂ છે. આ છે Gomti Ghat. જય દ્વારિકાધીશ. આજે આપણું રાતનું જમવાનું દ્વારિકા હોટલના રેસ્ટોરન્ટમાં જ છે. જમવામાં મસાલા ઢોસા છે. આપણી આ હોટલનું બુકિંગ ક્લબ હજુરો ઇન્ટરનેશનલ કંપની દ્વારા કરવામાં આવ્યું છે, જેની સર્વિસ બહુ જ સરસ છે. હોટલની ફેસિલિટી પણ નંબર વન છે. હોટલની સર્વિસ પણ ગુડ. આ રીતે દરેક વીડિયો જોતા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને દ્વારિકાધીશ લખવાનું ભૂલતા નહીં. જય દ્વારિકાધીશ.